નમસ્કાર પ્રિય ભક્તો, હર હર મહાદેવ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા પવિત્ર પર્વ વિશે, જે રાત આધ્યાત્મિક જાગૃતિની રાત છે, જે રાત પાપોના નાશની રાત છે અને જે રાત સ્વયં ભગવાન શિવની કૃપા વરસે છે. હા ભક્તજનો, આજે આપણે વાત કરીશું Mahashivratri 2026 વિશે. શિવ મહાપુરાણમાં જણાવેલી શિવરાત્રિ વ્રત વિધિ, તેનો મહિમા, શુભ સમય અને વ્રતના નિયમો વિશે. શિવ મહાપુરાણમાં શિવરાત્રિ તિથિને અતિ વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. ગ્રંથ મુજબ જે દિવસે ચતુર્દશી તિથિ અર્ધરાત્રિ સુધી રહે તે જ દિવસે શિવરાત્રિ વ્રત ગ્રહણ કરવું જોઈએ, કારણ કે શિવરાત્રિ એ રાત્રિ ભગવાન શિવની આરાધનાની રાત્રિ છે. આ રાત્રિમાં કરેલી પૂજા કરોડો જન્મોના પાપોનો નાશ કરે છે. શિવ મહાપુરાણમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે શિવરાત્રિ કરોડો હત્યાના પાપોનો પણ નાશ કરનારી છે. પ્રિય ભક્તજનો, શિવરાત્રિના દિવસે આળસ નહીં કરવી. આ દિવસે આત્મજાગૃતિનો દિવસ છે. સવારે વહેલા ઉઠીને પવિત્ર સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો, મનમાં ભગવાન શિવનું સ્મરણ કરો. પછી તમારા ઘર નજીકના શિવાલયમાં જાઓ, શિવલિંગનું વિવિધ રીતે પૂજન કરો, વ્રત અને પૂજાનો સંકલ્પ લો. શિવ મહાપુરાણ કહે છે, ભગવાન શિવના દક્ષિણ અથવા પશ્ચિમ ભાગમાં એક સુંદર અને શુદ્ધ સ્થાન પસંદ કરી પૂજાની તમામ સામગ્રી ગોઠવો. પછી મંત્રોચ્ચાર સાથે પૂજા કરો. ઓમ નમઃ શિવાય, મહામૃત્યુંજય મંત્ર, રુદ્રાક્ષ અથવા શિવ ચાલીસા. રાત્રે વિશેષ પૂજા કરો. ભજન, કીર્તન, શિવ સ્તોત્ર, દીપ પ્રગટાવીને જાગરણ, કારણ કે શિવરાત્રિમાં રાત્રિ પૂજનનું વિશેષ મહત્વ છે. હવે વાત કરીએ વર્ષ 2026ની મહાશિવરાત્રિ વિશે. મહાશિવરાત્રિ 15 ફેબ્રુઆરી 2026 રવિવારના દિવસે આવે છે. ચતુર્દશી તિથિ શરૂ થશે 15 ફેબ્રુઆરી સાંજે 5:04 પર. ચતુર્દશી તિથિ સમાપ્ત થશે 16 ફેબ્રુઆરી 2026 સાંજે 5:34 પર. રાત્રે 11:55થી 12:56 સુધી મહાપૂજાનો સમય રહેશે. આ સમય ભગવાન શિવની પૂજા માટે સૌથી શુભ છે. વ્રત પારણનો સમય રહેશે 16 ફેબ્રુઆરી સવારે 6:42થી બપોરે 3:10 સુધી. શિવ મહાપુરાણમાં માસિક શિવરાત્રિનું વ્રત પણ વિશેષ મહત્વ ધરાવે છે. જો તમે દર મહિને શિવરાત્રિ વ્રત રાખો છો અથવા મહાશિવરાત્રિથી માસિક વ્રત શરૂ કરવા માંગો છો, તો આ નિયમ યાદ રાખજો. મહિને બે શિવરાત્રિ આવે છે. ત્રયોદશી તિથિએ એક વખત ભોજન કરવું, ચતુર્દશી તિથિએ સંપૂર્ણ ઉપવાસ કરવો અને અંતે ઉદ્યાપન વિધિ કરીને વ્રત પૂર્ણ કરવું. બ્રાહ્મણ ભોજન અને દાન કરવું. આ રીતે કરેલું વ્રત ભગવાન શિવને અત્યંત પ્રિય છે. પ્રિય ભક્તો, મહાશિવરાત્રિ માત્ર એક તહેવાર નથી, આ આત્માને શિવ સાથે જોડવાની રાત્રિ છે. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવા વધુ આધ્યાત્મિક વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. બોલો સાથે ઓમ નમઃ શિવાય. જય મહાદેવ. ધન્યવાદ.